Guys, welcome back to Pallu Jallu vlog. Good morning, Har Har Mahadev, જય શ્રી રામ. ફરીથી એક નવા વ્લોગમાં આપણે હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આપણે મસ્ત મજાના સવારના પાંચ વાગ્યામાં તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાનું છે આપણે કુળદેવીના દર્શન કરવા ચોટીલા. તો હાલો, આજ તો બધાને મજા આવશે, કારણ કે આજનો બ્લોગ બહુ ખૂબ મજા આવશે. મસ્ત મજાનો કુર્તો પહેરી લીધો આપણે ખાદીનો, એટલે આપણને ટાઢ ન હોય. થોડોક પોળો થાય છે પણ હાલશે, કેમ કે બીજી વખત તો વહી જાય, એટલે મસ્ત સેટિંગ થઈ જાય. તો ગાઈસ, ચોટીલાના બ્લોગ જોવા માટે રેડી થઈ જજો અને આ બ્લોગ છેલ્લે સુધી જજો. અમે શું શું મજા કરી પછી આ વહેલા તો તૈયાર એટલે થઈ ગયા, પછી ગઈ હવે તડકા પડી ગયા છે અને આપણી પાસે શું હોય, ટુઈલ હોય. ક્યારેક આપણે ભગવાન માતાજીની દેહ થશે તો આપણે ફોર લઈને જવું એટલે મસ્ત મજાના આપણા વારને એવું રે. અત્યારે તો જેવું છે એમાં હલાવી લેવાનું. તો ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવશે. તો ગાઈસ, બીજું તો કંઈ નહીં, મસ્ત મજાના તૈયાર થઈ ગયા. આપણે ખાલી નેલ પોલિશ અથવા નેલ્સ લગાવીને તો એ કરવાના છે. હવે એ તમને કરી અને બતાવું. જો, આપણે મસ્ત મજાના નેલ્સ લગાવ્યા છે. જો, મસ્ત મજાના કર્યા એવું જ લાગે છે. કર્યા નથી પણ મેં લગાવ્યા છે. સોરી, કેવા લાગીને કમેન્ટ કરીને કહેજો. મસ્ત મજાના નેલ્સ લગાવી દીધા છે, તમે કેવા લાગીને બધા કમેન્ટ કરીને કહેજો. થોડુંક બીજી વાર બોલાઈ ગયું છે, કારણ કે પેલી વખત બહુ હરખું નહોતું. તો જો, મસ્ત મજાના નેલ્સ લગાવીને આપણે રેડી થઈ ગયા છીએ. જો, સૂટ બહુ કરે છે, એક જ જાતના કર્યા છે, કારણ કે પછી આપણને બહુ ગમતું નથી, પછી આ દુખવા માંડે ને એટલે પછી હું કાઢી નાખું. તો એમ તો રે, એમ કહેતા હતા પંદર વીસ દિવસ સુધી રે. ભાઈ કહેતા હતા કે તમે લગાવશો ને તો પંદર વીસ દિવસ સુધી રહેશે. તો જોઈએ આજ વખતે આપણે કેટલા દી રહ્યું. ઓલી વખતે આપણે હું દ્વારકા ફરવા ગઈ હતી ને ત્યારે મેં નેલ્સ કર્યા હતા ને એ ઓલા ઓલું પંદર વીસ દિવસવાળા નહોતા, પાંચ છ દિવસવાળા જ કર્યા હતા. તો પછી મેં કાઢી નાખ્યા જો કે વાંચી તરત જ. તો ગાઈસ, આ જો મસ્ત મજાના નેલ્સ. જો, આપણે છે ને મસ્ત મજાની રવેચી હોટલ પહોંચી ગયા કાજે.
હા, એ હવે બ્રેક માર્યો, ચા પી લઈએ.
હા, જીતને ચા તો પીવી જ પડે, ચા વિના જીતની હવાર ન પડે કાજે.
હા,
હા, તો જીતે એવી સ્ટોરી બહુ મૂકે, ચા વિના મને ચેન ન પડે, એવી રીતના જીતને બહુ ચેન ન પડે ચા વિના. તો જીતે મસ્ત મજાની ચા પી લીધી છે અને હવે જીત પિયાલી આપી દઈએ એટલે આપણે પાછું પેટ્રોલ પુરાવીને નીકળવાનું છે. જો, સવાર સવારમાં છે ને એક કાલું આવ્યું અમારી પાસે, તો મસ્ત એક કૂતરું આવ્યું, મારું બૂટ ચાટીને વયું ગયું ને તો એ બિચારાને બિસ્કિટ મેં ખવડાવ્યું ને તો એટલો ખુશ થઈ ગયો ને સવાર સવારમાં કે બસ આખો દિવસ આજનો સુધરી ગયો કે એમ બેસ્ટ આપને સવારમાં મસ્ત મજાનું એક કાલું આવ્યું ને મારું શૂઝ ચાટી અને વયું ગયું, મને તો ખબર નહોતી. તો મસ્ત મજાની એ બિસ્કિટ ખાઈ લીધા ને આપણે ખુશ થઈ ગયા. જો, હું તમને બતાવું કાલુને, અહીંયા મસ્ત મજાનું બિસ્કિટ ખાઈ છે. જો, આ કાલુ આપણું શૂઝ ચાટીને વયું ગયું ને રાજી રાજી થઈ ગયું. હજી મને લાગે છે ભૂખું છે, હજી ગઢનું ભૂખું લાગે. જો, હજી જોવે છે.
હવે એક પેકેટ નાખ્યો છે.
હજી એક એને પેકેટ જીતને કીધું આપી આવો ભાઈ. કાલુને બહુ ભૂખ લાગી ગઈ, એને કંઈ ખાવાનું મળ્યું નથી ને એટલે જો કાલુ હજી ગોતે છે. જો, કાલુ નથી, કૂતરી. જો જીતે હવાર હવારના પોરમાં જો ગાંઠિયા ને ભાખરી ખાવી.
હમ.
કાજી,
હા.
કેવી ભાખરી ખાવી?
હમ.
ઘરે ભાખરી નથી ખાતા પણ અહીંયા ભાખરી ખાવી, બોલો.
હમ.
સાદી ભાખરી.
કેમ શરમ આવો? શરમ લાગે?
હમ.
લાજ કાઢી લ્યો તો મસ્ત આવો હજી.
હા.
મસ્ત મજાનું હવાર હવારના પોરમાં નાસ્તો ચાલુ કરી દીધો. જો જો ફાઇનલી અમે મસ્ત મજાના જલારામ ફૂડ ઝોનમાં, આપણું ફેવરેટ ફૂડ ઝોન છે રાજકોટનું, એમાં આપણે પહોંચી ગયા. જો હવાર હવારના પોરમાં નાસ્તો આપણે મગાવ્યો છે ગાંઠિયાની જલેબી, જીતે મગાવી છે ભાખરી. તો આવી જાવ બધા નાસ્તો કરવા.
ગાઈસ, ગાંઠિયા આવી ગયા છે, જીતે કરી દીધું ચાલુ ખાવાનું. રાહ ન જોવે આપણે. આવી જાવ બધા ગાંઠિયા ખાવા. જો ચટણી, જલેબી ને ગાંઠિયા, હજી એ ભાખરી મગાવી, બોલો. તો આવી જાવ બધા ગાંઠિયા ખાવા.
જો ગાઈસ, છે ને જીતે મસ્ત મજાની ભાખરી મગાવી છે, તો આવી જાવ બધા ભાખરી ગાંઠિયા ખાવા.
ગાઈસ, જો અમે પહોંચી ગયા છીએ ચોટીલા અમારા કુળદેવી માતાજીના દર્શન કરવા. તો ફાઇનલી પહોંચી તો ગયા છીએ, હવે હાલ્યા જાય છે. હવે ડુંગર ચડવો પડશે ગાઈસ. છે ને આખા ડુંગર ચડવામાં વાંધો ન હોય, પણ વીસ પચીસ પગથિયા છે ને એમાં જ તમારી બેટરી લો થઈ જાય. મારે તો એવું જ થાય. જીત, તમારે?
હમ છેલ્લે છેલ્લે તમને લાગે એવું, થાક તો નો જ લાગે.
હમ મને તો એમ થાય કે ઓહો, હજી તો કઈ પહોંચીશ, કઈ જઈશ, વાં છેક જવાનું હે. ચાલો બધે બન્યા રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવશે. સો ફાઇનલી છે ને અમે ચોટીલા પહોંચી ગયા, ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે. મસ્ત મજાની કેવી મજા આવે ને કેવા થાકી નહીં. તમને હજી આગળ જઈને બેનર છે વ્લોગમાં, આગળ જઈને ખબર પડે.
ખાસ તો અમે જો પ્રસાદી લઈ લીધી છે અને ખાસ અમારે પીવા માટે પાણી.
એ પીવા માટે પાણી તો લેવું પડે જીત અત્યારે. હાલો તો હવે પછી આપણે ડુંગર કરવાનું ચાલુ કરી દઈએ. જો મેં નેલ્સ છે ને કર્યા હતા, પણ કારણ કે જો બે જ રહ્યા, કારણ કે મારા જબામાં એમાં ભરાણા ને તો ખરી ગયા ગાઈસ. તો હવે એના જો વ્લોગમાં ખૂબ મજા આવશે.
હમ હા, દર્શન કરી લીધા.
હા, કેવો થાક લાગ્યો?
ના, થાક નથી લાગ્યો જરાય.
હા, એ તો નોટ લાગે મને ગાઈસ, નથી લાગ્યો, કારણ કે ભાઈ અમારે નવી ગાડી લીધી ને ત્યારે જ આવવાની માનતા હતી અમારે, પણ એના બે ત્રણ મહિના થઈ.
બાકી રહી ગયું હતું કે નવી ગાડી લેસી એટલે આવશે. હવે અત્યારે આવી ગયા.
હવે પાછા ફોર વ્હીલ લેવું ને ત્યારે આવશે, એટલે વચ્ચે આવશું જેથી તેથી ફોર વ્હીલ લઈને આવશું ને, એટલે અમે તેથી તો આપણે શોરૂમમાંથી સીધા આવશું.
હા હા, અત્યારે તો ડાયરેક્ટ જ આવવાનું છે.
હા, હવે કેદી જીપ ને હું ગાડી લઈ જેમ ટુ વ્હીલ આવ્યું એમ આપણે માતાજીની દયાથી આપણે ફોર વ્હીલ આવી જાય, કાંઈ વાંધો નથી. પણ ગાઈસ અહીંયા ફૂલ મજા આવે છે. આજ શનિવાર છે ને તો ગાઈસ ટ્રાફિક રહી ને મીડિયમ ટ્રાફિક છે ગાજી,
હમ શનિવાર હોય એટલે મીડિયમ હોય તોય ઘણા બધા માણસો છે.
અને પાછા અમે વહેલા આવી ગયા, કદાચ એના કારણે હોઈ શકે. દર વખતે આવે આમી ત્યારે અમે બાર સાડા બારે ડુંગર હજી ચડતા હોય કાજી, અને આજ વખતે અમે સાડા દસમાં ડુંગર ચડીને બેઠા છીએ, તો કાંઈ એના કારણે હોઈ શકે, પણ આપણને કંઈ ખબર નથી ગાઈસ.
હા હા
તો ગાઈસ મસ્ત મજાના દર્શન કરી લીધા અને અમે બે અમે બેઠા છીએ જુઓ. તો ગાઈસ બેના રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવશે. હજી તો અમારે ઝરિયા મહાદેવે જવાનું કાજી,
હા, હજી ઝરિયા મહાદેવ જવાનું છે. અહીંયાથી નજીક જ થાય ચોટીલાથી.
એ ચૌદ કિલોમીટર થાય. હવે જોઈ કેલી સાઈડ ઝરિયા મહાદેવ જાય કે પછી ધ્રોલ જાય, કાંઈ નક્કી નહીં. જાવું તો તમને કેવું હજી ખૂબ બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. ગાઈસ અમે ફાઇનલી ચોટીલા દર્શન કરી લીધા, ડુંગરે ઉતરી ગયા.
હમ સરસ મજાના દર્શન કરી લીધા, શ્રીફળ વધાર્યું.
આ ટ્રાફિક નથી, આ ટ્રાફિક નથી ને તો મજા આવી ગઈ ફોટો પાડવામાં ને બધે એમ. તો ગાઈસ હવે બન્યા રહેજો વ્લોગમાં. હવે ઝરિયા મહાદેવ જવું, થોડું ઘણું બજારના જોઈ લેવું, કાંઈ લેવાનું તો નથી, પણ ચિરાગ આટું ને આટું બધે આટું લઈ લેવું અને પછી જોઈએ ક્યાં જઈએ. બન્યા રહેજો વ્લોગમાં.
જો અમે પહોંચી ગયા છીએ ત્યારે ઝરિયા મહાદેવ. જો અને આ મહાદેવજી રહ્યા ને આ પથ્થરમાંથી એમને એમની ઉપર સતત પાણી ટપકે છે પથ્થરમાંથી. જો પાછળ તમે જોઈ શકો. તમે આવ્યા હોય તો કમેન્ટ કરજો, અમે તો ફર્સ્ટ વાર આવ્યા. તો ગઈસ જો આવો કંઈક ઝરિયા મહાદેવ પહોંચી ગયા છીએ. ફૂલ મજા મસ્ત જોઈને જ બધો થાક ઉતરી ગયો એવું લાગ્યું મને. તો ગઈસ બન્યા રહેજો વ્લોગમાં.
હમ જો મિત્રો, આ ઝરિયા મહાદેવનું મંદિર છે ને આ પથ્થર છે ને એમાંથી પાણી ઝરે છે ને એ મહાદેવની લિંગ ઉપર પડે છે. બહુ પૌરાણિક મંદિર છે અને એનું પાણી જે છે ને એ બધું આ કુંડમાં જમા થાય છે. જો
જો ગાઈસ, અમે પહોંચી ગયા સુરત દેવ સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરવા. જો મસ્ત મજાનું મંદિર હતું. એનું મંદિર હતું ને એમાં મસ્ત રીતે બધું ગોઠવેલું ને નકશી ને એવું બધું હતું. સૂર્યનારાયણ ભગવાનના તમે બધા દર્શન કરી લ્યો. જો અમે તો અહીંયા પહેલી વખત આવ્યા, તમે બધા ક્યાં ગયા હોય તો કમેન્ટ કરીને કહેજો. અહીંયા બધું લખેલું હતું. અહીંયા લાઈવ ટીવીમાં કેમેરો ને બધું ચાલુ હતું કે અહીંયા કોણ આવે શું કાંઈ. અહીંયા બધે સીસીટીવી કેમેરાની આપે નીચે રહ્યો, તમે જાઓ ને તો જો મસ્ત મજાનું મંદિર.
જો ગાઈસ, આપણું ફેવરિટ છે ને હોનેસ્ટ હોટલે પહોંચી ગયા. જીત મેનુ વાંચે શું મગાવે. મેં તો સેન્ડવિચ મગાવી દીધી. આવી ગઈ ને જીતે મગાવ્યો. હા, ભજીયા ભૂલાઈ ગયું. જો જીતના આવી ગયા ભજીયા. જો જીતના ભજીયા આવી ગયા. જીતને ભજીયા ખાવા
હમ
તો આવો બધા ભજીયા ખાવા જીતના.
હમ આવો.
આવી ગઈ છે મસ્ત મજાની. જો અડધી તો ખાઈ લીધી, પછી યાદ આવ્યું કે લેવાનું. આવો બધા સેન્ડવિચ.
આપણે કાલે રાત્રે મસ્ત મજાના ચોટીલાથી ઘરે પહોંચી ગયા હતા અને મસ્ત મજાની ઊંઘ કરી લીધી હતી. હજી આપણને ઊંઘ આવે છે, થોડા ઘણા પગ દુખે છે, તો આપણે પાછા સૂઈ જવાનું છે જમી કારવી. તો ગાઈસ, કાલનો બ્લોગ કેવો લાગ્યો ને મસ્ત રીતે કોમેન્ટમાં તમે કહેજો અને સારો લાગ્યો હોય તો શેર કરજો અને લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો. હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજનો વ્લોગ અહીંયા સુધી. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ગમે હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.